જી સાહેબ, જે પ્રમાણે ઇવીએમ મશીન મળ્યા છે, કયા પ્રકારની કાર્યવાહી ચાલી રહી છે?
આજરોજ અમને ટેલિફોનિક મેસેજ મળતા અમો સ્થળ સ્થિતિ એટલે કે ભોભાફળી બોરસદ ખાતે રૂબરૂ મુલાકાત લીધી. ત્યાં ઈવીએમની અંદર બે બેલેટ યુનિટ અમને મળી આવ્યા છે. બેલેટ યુનિટની પ્રાથમિક તપાસ કરી તો એ ગ્રામ પંચાયત અમિયાદ પેટા ચૂંટણી જે વર્ષ 2018માં થયેલી તેના મળી આવેલા છે. તે અંગેનો અમે પ્રાથમિક અહેવાલ એ કરી દીધો છે. હાલ આ બાબતે ડિટેલ તપાસ ચાલુ છે. પેરેલલ પોલીસને પણ આ બાબતે તપાસ કરવા માટે સૂચિત કરી દીધી છે અને આખરી વિગતવાર તપાસ અહેવાલ કર્યા બાદ માન્ય કલેક્ટર શ્રી આણંદ સાહેબશ્રીને રિપોર્ટ મોકલી આપવામાં આવશે અને જે તે જવાબદાર વ્યક્તિઓ છે એ અંગે એમની સામે કાયદેસરની તપાસ પણ હાથ ધરવામાં આવશે. હાલના તબક્કે તપાસ પ્રક્રિયા ચાલુ છે એટલું અમે કહી શકીએ છીએ. જે અંગે પ્રાથમિક તપાસ બાબતે આટલી જાણકારી છે, પરંતુ આખરી અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ મીડિયાને પણ જાણ કરવામાં આવશે અને સાહેબને પણ રિપોર્ટ કરવામાં આવશે.
સાહેબ, કઈ કન્ડિશનમાં મળ્યા હતા જ્યારે આટલો જૂના?
કન્ડિશન બે બેલેટ યુનિટ જ મળેલા છે અને એની ઉપર એક એડ્રેસ ટેગ છે. એડ્રેસ ટેગના આધારે ખાતરી થાય છે કે બંને પેટા ચૂંટણી ગ્રામ પંચાયત અમિયાદના છે, વોર્ડ નંબર 9 અને એક રિઝર્વ. બેલેટ યુનિટ સિવાય બીજું કોઈ એને ઇલેક્શનલક્ષી સાહિત્ય કે સામગ્રી મળી આવેલ નથી.